નમસ્કાર. ઉત્તમાધ્યાત્મ ચિંતા ચ મોહ ચિંતા ચ મધ્યમા અધમા કામ ચિંતા ચ પરચિંતા ધમાધમા. આ શ્લોક પરમાનંદ પચીસીનો છે. એ શ્લોકમાં ચાર જાતના માણસોનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે. ચાર પ્રકારના દુનિયામાં માણસો રહેલા છે. એ શ્લોકમાં ચિંતા શબ્દ ચાર વખત કયો છે. ઉત્તમાધ્યાત્મ ચિંતા ચ મોહ ચિંતા ચ મધ્યમા અધમા કામ ચિંતા ચ પરચિંતા ધમા ધમા. ચાર વખત આવ્યો ચિંતા શબ્દ. તો તમે ચિંતાનો અર્થ શું કરશો? એક તો આપણે જાણીએ છીએ ચિંતાનો અર્થ ફિકર. તને કામની ચિંતા છે કે નહીં? એટલે ઘણી વખત ધ્યાન બાબતમાં પણ ચિંતા શબ્દનો પ્રયોગ થાય છે. મને આ કામની બહુ જ ફિકર રહેલી છે, ચિંતા રહેલી છે. તો આ શ્લોકમાં ચિંતા શબ્દનો પ્રયોગ ટેન્શનની રીતે નથી કર્યો. ટેન્શન, ચિંતા એટલે ટેન્શન પણ થાય ને, પણ એ રીતે એ શબ્દનો પ્રયોગ નથી કર્યો. ચાર જાતના માણસો રહેલા છે, એમાં એક જાતના માણસો રહેલા છે અધમાધમ, એટલે અધમ અધમ. આવા અધમ અધમ જે પુરુષો રહેલા છે એમને શેની ફિકર રહેલી છે, શેની ચિંતા રહેલી છે? પરચિંતા, બીજાની ચિંતા. સારા માટે માણસ બીજાની ચિંતા કરે તો અધમ અધમ ન કહેવાય.
પણ આ પ્રકારના જે અધમ અધમ માણસો રહેલા છે એ બીજાની ખોટી ચિંતા કરે અને શું વિચારે? બીજા માટે ભલું કરવું એવું ન વિચારે, એનું કલ્યાણ થાય એવું ન વિચારે, પણ એ પ્રકારના લોકો છે એ બીજા માટે વિચારતા હોય કે હું એનું બુરું કેમ કરું, હું એનું ખરાબ કેમ કરું, એને નુકસાની કેમ થાય. આ રીતે મનમાં મનમાં ગોઠવણ કરતા હોય, બીજાને કઈ રીતે હું પાડું, બીજાના પગ હું કઈ રીતે ખેંચું, બીજાને હું પટકાવું કેમ, આની ચિંતા રહેલી હોય. જગતમાં આ પ્રકારના માણસો રહેલા છે. એક પ્રકાર સારું ન વિચારે, કોઈનું ભલું ન વિચારે, કોઈનું કલ્યાણ ન વિચારે, કોઈની ચડતી ન વિચારે. આ અધમ અધમ જે પુરુષો રહેલા છે એ વિચારે કે પેલાની પડતી કેમ થાય, પેલાની નખોદ કેમ નીકળે, પેલાને કેમ વધારેમાં વધારે નુકસાન થાય. આની જ મનમાં શું ચાલતી હોય? હા, એની જ ગડમથલ, એની જ ચિંતા, એના જ વિચારો, એ જ વિચારમાં એ રમવા રહેલો હોય. મને શું ફાયદો થશે, મને શું મળશે, એની સાથે એને કાંઈ પણ લાગતું વળગતું ન હોય. બીજાનું કેમ ખરાબ થાય બસ આ જ વિચારતો રહેતો હોય. અને આ વિચારણામાં એક પ્રકારના માણસો છે પોતાની જિંદગી પૂરી કરી નાખે, પોતાનું કાંઈ ભલું ન કરે, પોતાનું કાંઈ કલ્યાણ ન કરે, પોતાનું કાંઈ સારું ન કરે, પોતાના વિકાસ માટે કાંઈ પણ નહીં વિચારે, ખાલી બીજાની ખરાબી માટે વિચારે, બીજાનું બુરું કેમ થાય એમ સતત એ વિચારતો રહે. ભાગ્યશાળીઓ આવી જે વિચારસરણી ધરાવતા હોય એનું માનસ કેવું હોય? હા, એમનું માનસ શાંત હોય કે અશાંત હોય? અશાંત હોય. એને કાંઈ ફાયદો થતો ન હોય, એને કાંઈ લાભ મળતો ન હોય, તે છતાં પણ બીજા વિશે, બીજાની ખરાબી વિશે એ સતત કાંઈક વિચારતો રહે, ગોઠવણ કરતો રહે. આના કારણે કર્મ બંધ થાય કે કર્મ છૂટે? હા, કર્મ બંધ થાય. ઘણા બેકાર કર્મ એ બાંધતો રહેતો હોય છે. મનુષ્ય અવતાર મળ્યો હોય, પાંચ ઇન્દ્રિયો એને સારી મળી હોય, શરીર એકદમ શક્તિશાળી રહેલો હોય, બુદ્ધિશાળી પણ રહેલો હોય, તે છતાં પણ પોતા માટે, પોતાના ભલા માટે. હવે જે માણસ બીજાના ભલા માટે વિચારતો ન હોય, જે માણસ બીજાનું બુરું જ ઈચ્છતો હોય, એ માણસના મનમાં એ જ બધું રમતું હોય, એ જ બધું ચક્કર ફરતું હોય. આ માણસો લોહી ઉકાળે ખરા, બીજાના દુઃખ માટે નહીં, બીજાનું દુઃખ તળે એના માટે નહીં, પણ શેના માટે લોહી ઉકાળે?
બીજાને દુઃખ કેમ?
આ લોહી ઉકાળું માણસો અધમ અધમ કહેવાય. બસ બીજાનું ખરાબ, બીજાનું ખરાબ, બીજાનું ખરાબ મારે કેમ કરવું? મનુષ્ય અવતાર મળ્યો છે અને માણસ આવું જ કરતો રહે તો મનુષ્ય અવતાર, મનુષ્ય શરીર મળ્યો ન મળ્યા જેવો. આ પહેલા પ્રકારના માણસો છે. બીજા પ્રકારના માણસો અધમ. એ અધમ માણસો શું વિચારે? એ અધમ માણસો મનુષ્ય અવતાર મળ્યા પછી માત્ર ને માત્ર એમના મનમાં એક જ ધૂન લાગી હોય, પૈસા ભેગા કરવા, પૈસા ભેગા કરવા, પૈસા ભેગા કરવા, ગમે તેમ કરીને પૈસા ભેગા કરવા, ઊંધું ચતું કરીને પૈસા ભેગા કરવા, ખોટું સાચું કરીને પૈસા ભેગા કરવા, પૈસા ભેગા કરવા, પૈસા ભેગા કરવા, પૈસા ભેગા કરવા, એની જ એના મગજમાં ધૂન ચાલતી હોય. અને પૈસા થાય તો એ માણસો સતત એ વિચારતા હોય, મારા પૈસા કેમ બચે, મારા પૈસા કેમ બચે, મારા પૈસા કેમ બચે. પૈસા બચાવવા માટે પણ એ કાંઈ ને કાંઈ, કાંઈ ને કાંઈ ગોઠવણ કરતા રહેતા હોય. એક ભેગું કરતી વખતે માથાકૂટ, પછી ભેગું થયા પછી એને સંભાળ માટે માથાકૂટ, એની સુરક્ષા માટે માથાકૂટ. આવામાં જે માણસો રહેલા હોય એને આ બધી આ વસ્તુ સિવાય અતિરિક્ત એને કોઈ પણ પ્રકારનું મનમાં હોય નહીં કે આ જિંદગી મળી છે તો ચાલો આપણે કાંઈક સારું કરીએ, કોકનું ભલું કરીએ, કાંઈક જીવન માટે કરીએ, કાંઈક જગત માટે કરીએ, કાંઈક સમાજ માટે કરીએ. આવી કાંઈ પણ વિચારણા આ માણસોમાં ન હોય. એ કેવા પ્રકારના માણસો છે? અધમ માણસો. હું ધન પ્રાપ્ત કરવા માગું છું તો મારા માર્ગમાં કોઈ અડચણો પેદા ન થાય, મારા માર્ગમાં કોઈ વિઘ્ન પેદા ન થાય. ધન વિના દુનિયામાં બીજું કાંઈ છે જ નહીં, આવું જે વિચારે છે એ માણસ અધમ રહેલા છે, અધમ કોટીના રહેલા છે. આ દુનિયામાં ધન સિવાય કાંઈ છે જ નહીં. સચી ગાલ હે?
સાચી ગાલ.
હા, ધન સિવાય કાંઈ નથી દુનિયામાં. અને અગર આપણે ધન માટે જ આ જિંદગી જીવવા માંગતા હોઈએ તો આપણી જિંદગીનો કાંઈ મિનિંગ પણ નથી, અર્થ પણ નથી. કેવલ આપણે માનીએ કે આ જીવન છે આજીવિકા માટે મળ્યો છે, તો આપણામાં ને ચાર પગવાળામાં કાંઈ ફરક નથી. ફરક કહેવાય? ફરક એટલો કે એ પૂંછડાવાળા હોય ને આપણે પૂંછડા વગરના હોઈએ. એ ઘાસ ખાતા હોય અને આપણે ઘાસ ખાતા ન હોઈએ, બાકી ખાસ ફરક બીજો ન હોય. પણ ભર્તૃહરિ કહે છે કે આવા જે લોકો રહેલા હોય જેને ધન સિવાય કોઈ ધૂન જ ન હોય. આમ જોવા જઈએ તો આ મનુષ્ય અવતાર મળ્યા પછી ધનની ધૂન છે એ મોટામાં મોટી અંતરાય છે. નરસિંહ મહેતા કહે છે ધનની ધૂન એ મોટામાં મોટી અંતરાય. આ મનુષ્ય અવતાર મળ્યા પછી કલાકોના કલાકો, દિવસોના દિવસો, વર્ષોના વર્ષો શેમાં પસાર થતા રહેતા હોય? જલ્દી જલ્દી ઉઠવાનું, જલ્દી જલ્દી નાહવાનું, જલ્દી જલ્દી કપડાં પહેરવાના, જલ્દી જલ્દી બેગ લઈ કરી અને નીકળી જવાનું, જલ્દી દુકાને પહોંચવાનું. બસ એમની રૂટિનમાં આ જ રહેલું હોય. અને જેની રૂટિનમાં આ જ રહેલું હોય એ વ્યક્તિને પરમાનંદ પચીસીમાં કહે છે અધમ માણસો કહેવાય. એના મનમાં એક જ મકસદ રહેલો હોય. શેનો મકસદ? એમના જીવનનો ધ્યેય મુખ્ય એક જ રહેલો હોય કે આના સિવાય આ જિંદગીમાં કાંઈ છે જ નહીં. શેના સિવાય? પૈસા સિવાય જિંદગીમાં કાંઈ છે જ નહીં. ભાગ્યશાળીઓ, પૈસામાં તાકાત કેટલી છે જોઈ લો. નિર્જીવ છે. નિર્જીવ પૈસો આજે માણસને ડોલાવી રહ્યો છે. ડોલાવી રહ્યો છે ને? હા, પૈસા હોય તો આપણે છાતી કાઢીને ચાલીએ, પૈસા ન હોય તો આપણે વાંકા વળીને ચાલીએ. કહો કાશી ગરીબ હયું. જો પૈસામાં કેટલી તાકાત છે શાંતિલાલભાઈ, માણસને સડક પણ બનાવી દે અને પૈસા ન હોય તો માણસ એકદમ વાંકો પણ થઈ જાય. પણ કેવલ આપણી જિંદગીનો એ મકસદ અગર હોય તો ખરેખર આપણે ઉત્તમ માણસ નથી, આપણે મધ્યમ માણસ પણ નથી, પણ આપણે કેવા માણસ છીએ? અધમ માણસ રહેલા છીએ. જિંદગીમાં બીજું ઘણું બધું છે હજી પૈસા સિવાય પણ, જે પૈસાથી પણ કિંમતી છે, જે પૈસાથી પણ ઊંચું રહેલું છે, એવું જે જાણતા ન હોય અને કેવલ પૈસા પાછળ પડ્યા હોય એ અધમ માણસો રહેલા છે, અધમ કોટીના માણસો રહેલા છે. પછી ત્રીજા પ્રકારના માણસો મધ્યમ.
અધમાધમ, અધમ અને મધ્યમ. અને મધ્યમ જે લોકો રહેલા હોય એમને આ મનમાં એક જ ખેવના રહેલી હોય, એક જ અભિલાષા રહેલી હોય, એક જ ઈચ્છા રહેલી હોય, એક જ તજવીજ કરતા હોય કે પાંચ ઇન્દ્રિયોના વિષય કેમ ભોગવાય અને એ વિષય ભોગવવા માટે જે જે સવલતો ખપે એ સવલતો મને ક્યાંથી મળે, કેમ મળે, કેવી રીતે મળે, એમાં સતત એ ઓતપ્રોત રહેલા હોય. એ પાંચ ઇન્દ્રિયોના વિષય મેળવવા માટે જ્યાં ત્યાં જાવા નાખતા હોય, જ્યાં ત્યાં લાવા ઝાંખા કરતા હોય. મને સારું ભોજન મળો, મને સારું ભોજન મળો. આ પણ ઇન્દ્રિયોનો શું થઈ ગયો? વિષય થઈ ગયો. સારું ભોજન ખપે. આમ જોવા જઈએ તો તપસ્યા શેના માટે છે? હા, તમે થડા બાંધો, આયંબિલ કરો, એકાસણા કરો, ઉપવાસ કરો, બધું શેના માટે છે? હા, એક કર્મની નિર્જરા માટે છે. અને બીજું શેના માટે છે? કે ભોજનની આદત આપણને અનેક ભવોથી છે. ભોજનની આદત, આ આદત મારે ધીરે ધીરે આ પ્રયોગો કરીને છોડવી છે. આજકાલની આદત નથી આપણી ભોજનની. આપણને જે જે યોની મળી તે તે યોનીમાં આપણે ભોજન કરતા રહ્યા છીએ. જે યોનીમાં જે ભોજન નિશ્ચિત રહેલો હોય તે ભોજન આપણાથી થતું રહ્યું છે અને એ ભોજનના સંસ્કારો આપણા માન પર, આપણા આત્મા પર બહુ લાગેલા છે. એ સંસ્કારો કેમ ઓછા થાય, એ સંસ્કારો કેમ ટળે, કમજોર કેમ થાય, એટલા માટે આ બધી તપસ્યાઓ રહેલી છે. જોકે તપસ્યાઓ પદ્ધતિસરની તો હવે કોઈ ભાગે જ લોકો કરી રહ્યા છે. બાકી આગે છે, આગે છે શું થઈ? હા, આગે છે ચલી આતી હૈ. થડા બાંધવાના તો થડા બાંધવાના. પણ એક ભાઈએ અમને કીધું કે મારે સાહેબ આપણા જૈન ધર્મમાં છે ને હવે આંબીલનું પૂંછડું બહુ પકડાયું છે. મેં કીધું તને શું વાંધો છે? જેણે પૂંછડું પકડ્યું હોય પકડવા દે, એ કહેવા નથી માગતો. હું એમ કહેવા માગું છું કે પદ્ધતિસરના આંબિલ આપણા સમાજમાંથી નીકળી ગયા છે.